ઓય, તો તમે ગલ્લામાં કેટલો વખરો થાય આમ?
હો. આમ ઠીક ઠાક થાય, હો સારો બે ત્રણ હજાર જેવું થાય.
એમ સર, તો મારો વિચાર હતો ગલ્લો બનાવવાનો. તો અમે અમારા વાહમાં ગલ્લો નહીં જોઈ.
હો.
બે દૂધની થેલી આલજો, દસ રૂપિયા બાકી રાખજો.
અને આ તમે ગયા શું મોડા
અને દૂધની
એ આટલા દસ રૂપિયા હતા, લોકે રાખો તમે.
કાં તો ચોરી થઈ જાય તો.
લો ખારો.
થોડી એવું તો હું
આ દૂધની થેલી કેટલો વખરો થાય ગયા મને.
અમારે તો અના ભાઈને જ વકરો કરી નાખી બધું.
અનાર ભાઈ, આખી જિંદગી કોઈ ગલ્લાનું દૂધ જ ગાધું હોય, કદી ભેલ લાયા હો હારી?
એ તમે એ તમે કદી
એ તો એ જોણી.
લાવે તાન.
લાયો તાન પછી ઊભી રહ્યા
અમાર તો એ રહી ઊભી રહી
ક્યાં આવશો દસ રૂપિયા?
ખાવા ખાવા.
દસ રૂપિયા એ તો એ તો આવી એટલા આલ દે.
ગલ્લાનું દૂધ બધા હેરા પટાવતા છે.
હારો.
હો
હા,
આખી જિંદગી ગલ્લાનું દૂધ ગાધું ઠેલે, બેહો કદી હારી લાયા નહીં આ તો.
એ તો જોઈએ મોડા.
યા કઈ તમે તાન શું આટલા આઈને બેસી જાઓ નવરાને લુખા એ ફરતા હોય ને.
તે અમે તો હવારે કોમ કરના છીએ. અમારે તો બેહો હવારે દોયેલી હોય, અમે કોઈ આ રીતના રખડતા નહીં કોઈ લેવા દૂધ લેવા. બેનું દૂધ પડ્યું છે ફ્રીજમાં દોયેલું.
એ લુખા હોય ને એટલે આવી જ ફરતા હોય.
લુખ્ખા લેવા નહીં કરતા અમે બેહીએ, તમે ટાઈમ મળે આમથી આમ ફરતા હોય ગલ્લે દૂધ લેવા.
આ જો આજની અને હોદનાની
હું હું ગલ્લો બનાવવા હું ગલ્લો બનાવું ને એટલે એકન દૂધ લેવા આવજો.
તમે લાવશું.
તમે ભેંસ લાવવાની તાકાત હા, દસ રૂપિયા એકન ઉશીના દૂધ લીધું અને ભે લાવવાની વાત કરી જો કી ભે લાવ
મોટા મોટું મેણું માર્યું પણ આ બંધાવી જ છે. બે બે બંધાવ તો
બંધાઈ રહ્યા. આ દસ રૂપિયા ઉશીના મેલવાનું કી ભે બંધાઈ બરાબર જોજો.
બંધા છે મારી એક નજરમાં હ બે તમારે બંધાવી ગાય કે બે ગમે તે ચાલશે ને.
લાવ, ગમે તે ચાલશે. મેણું માર્યું પછી ચાલે જ ને.
તમે એકલા કે બીજું કોઈ ભાગમાં છે તમારા ભાઈ ભાઈ?
એ તો જોઈશું ગમે તે હાલ તો.
હા, દસ રૂપિયા પેલા દસ રૂપિયા દો, પછી ભે લાવજો.
હા પછી આલુ દસ રૂપિયા તો.
હા રડો, હાલ પૈસા પૈસા નહીં કરવાના, ખાલી મહિનો જેવું આમ રાખવાનું, પછી પૈસાનું વ્યવહાર કરવાનો.
હા હા એ તો ભાગવી બંધાઈ દેવું.
હા, તમે ગલ્લો બોલો વાંખી ને આપણે જઈએ તાર.
હમ મોટા ભાઈનો વખો હો દૂધનો, પછી એને બંધાવી ભાગવી દૂધનો વખો કાળુભાઈ તેમાં ભાગવી બંધાવી.
હાલો ભાઈ. હા રોડો.
મારું બેટું હવે મેર પડ્યો હ આ બેન લડાવવાનો.
એ દૂધ હોય.
એવો લડાવું ને ત્યાં જીવન કદી ભેળા જ ના થાય.
હું બોલો?
એ તો હું મારી વાત કરું, તમે તમારી ચર્ચા કરો.
હા બાકી હાલતા ના હોય.
હા સાહેબ, ફટાફટ. એ તો એ તો નહીં યાર બાકી.
બાકી અમે નહીં લેતા, બાકી તમે લો.
એ તો આવીને આ રહ્યું ને આપો.
આખી જિંદગી બાચી લેતા ફર્યા, હવે મન કો બાચી લેવા.
તમે એ તો આવીને બેસી જાઓ બકાઈ, હમણાં પેલી હોપારી લઈ લેવો.
તે દૂધ આલીને આપી આપણે બે
તે તો અમે ખાઈએ તો ખાવ, પૈસા લઈ લેવાનું.
વાપરી આવો, લડો ને તમે વાપરો, તમે દૂધ આલીને આવો પછી આપણે બે જોવા જઈએ.
હું આલીને આવું, હાલ જ આવું.
અમે તો પૈસા લઈ લેવું. જો કી બોલી રહી જો કી જેમ કે અમે તો બાચેલા બાચી લઈએ ભુરાજી અમે ના લા પૈસા પડ્યા હોય તો લઈ જાય, કોઈ નહીં.
હા આવો. ના, તમે બાકી નહીં લેતા હો. હા
જવા દેજે. એમનું કેવું હતું મેણું જબ્બર મારી ગયું.
મોટા ભાઈ, અલે
અનારભાઈ, અનારભાઈ તમે હો?
પેલા મેણું તો પણ માર્યું.
ચમ?
દૂધની થેલી લેવા ગયો તે.
હા.
દૂધની થેલી.
હા, તે શું માર્યું?
તે કે કે દસ રૂપિયા બાકી રાખ્યા ને, તે કેવું મેણું માર્યું કે દસ રૂપિયા બાકી રાખીને પાર કે બે લાવવાની બે.
હા. શું? કને મેણું માર્યું?
પેલા બલ્યા ભાઈએ.
બલ્યા ભાઈ?
ઓહો.
બલ્યા ભાઈ, બલ્યા ભાઈ તો એ તો બધાના હંગાત ફરી, પણ એ બહુ લહેરે હી.
ઓહો. મેં આવું કેવું માર્યું મને તો આવું ચાલતું હશે?
ના ના ચાલો આમ તો.
અને હેડો જઈએ એક ગલ્લે.
મારા ગામમાં તો જોજો ખોવાઈ જાય આખે.
આપણે ખોવા નહીં, આપણે મેણું માર્યું ને.
ઓ તો હેડે આવો.
તમારે ઈકણ જ આવતા હતા.
હું અમે ઘણા જ આવતા હતા.
પેલા બોલે પણ જઈ ગયા.
ભલે ભાઈ આવી.
હા બોલા ભાઈ.
હેડો કી.
તો યાર એ હેડે નહીં. બળી બળી પડશો યાર, આમાં બે આવો
ના જો.
આખી જિંદગી હેડી હેડી તૂટી જાય એમ તમે હેડે કરતા નહીં, બધું સંભળાય મને.
આ એ
બધું સંભળાય.
એવું બોલવા નહીં આવતું કોઈ.
તો આપણે બે જોવા જઈએ, આપણે કાળુભાઈ અને પેલા મનુભાઈ નહીં, બે વાળો હોય, બે ભાઈઓ ભેગા નહીં રહેતા.
હા. બે ભાઈઓ ભેગા રહી.
હા.
હા, તે એની આપણે વાડામાં બે કે ગાય જુઓ, બે જોવા ને તમારે કે ગાય જોવા?
મારે તો બે જુઓ.
બે જોવા હાર તે બે મળી જાય.
મારા બહેનની જરૂર તો હો પાછી.
હા, બે હોવો.
તો ભાગે રાખીને જાવ.
ઓહો.
મહિનો જોઈએ.
એ તો હું કીધું નહીં, ખાલી મહિનો આપણે રાખવાની, ચાકરી બાકરી કરવાની. અને જો તમે ગમો કે દૂધ બૂધ સારું આલે,
પણ ભાવ કર્યો હો?
એ તો મહિના પછી આપણે ભાવ ભાવ બધું ઠીક કરશું. આ તો ખાલી મહિના
હા.
બે ને ગાય લાવો, ગાય
પૂરતી તમારે.
કઈ નહીં, અમારે તો ભેંસ જુઓ.
ઉપર બેહીને ધોળાવજો. બે નું કોમ, અમે નર્વસ છો ને.
તમારા જેવા તો નહીં પણ.
આ સુધી નર્વસ છો ને.
આમાં જેવા લુખવાન નહીં છે અને ગલ્લે ઉપાડી ખાઈને આવતા રહે.
અને પૈસા હિત નહીં.
પૈસા તો મહિનો રાખવાની હતી.
જો ગાય લેવાની આકડા પૈસા તો હી નહીં.
ગાય તો લાવવાની, બે લાવવાની.
બધા જે લાવો એમ.
પછી હારી બે તૈયાર કરીએ, પછી પૈસાની સગવડ કરશું.
તમે અમે ચાકરી જ કરવાના, બે તો નહીં લાવવાના મને એવું લાગે છે.
બે લાવવાની અને ચમ નહીં લાવવાની?
હવે હડો, આપણો ટાઈમ જતો રહે.
ટાઈમ પોકી દો તો મારે.
ભલે ભૂરો ભાઈ ગાયોની બેહોની દલાલી કરતા, પણ આજ હું એવી ઝઘડાની દલાલી કરી ને તો બે ભાઈઓ કદી ભેળો જ નહીં થવા દઉં.
અને ભાઈ મારે ગલ્લો ખોલવાનો, મારે ભાઈ ગલ્લો ખોલવાનો, પછી પેલા હું કેવાય બધા ગ્રાહક બધા પાછા જતા રહે.
હા, યાદો થાય.
એ તો ફટાફટ
અને ગલ્લો તમે હુનો મેલી લાયા ને
હા, વાખ્યો ઘડી કરવા માટે. હવે બધા જે આવેલા છે ને એ જતા રહે, એટલે કહું મારો ટાઈમ કઈ બહુ બગડે.
ચપ્પલ થોડું કહું પડે ને તો બે નસીબમાં હોય, નસીબમાં ના આવે
એ તો ચાલે.
તમારા નસીબમાં કશું હવન નહીં.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die. Why they wanna move like that? Why you want gone? Why you want act?
કેટલું આગું હ?
હવે તો આવી ગયું.
કોઈ આખું નહીં, વાયકણ જ છે.
ત્યારે રતુભાઈ વાળો નહીં માર્યો.
તો નહીં.
ના.
રતુભાઈ નહીં જવાનું.
ઓહો,
હેડ એમ તોડી નખાવશે.
મને તો યાર ખબર જ નથી.
રાતો છે.
તો યાર આપણે પૂછલે રે વારા નહીં કે નહીં, ફોન કરી દેજે.
ફોન કરો, ફોન કરો, મા બાપ ફોન નહીં.
પંકજ યાર, કંકાના યાર હળગે છે.
હલો,
હા
તો આરામ છો ને?
હા,
હવે ભાવ કેટલો કીધો તો?
સાઠ હજાર.
એ હા, હેડો તમે વાળામાં આવ્યા હો.
આવો
લડો.
ભાડા મેળજો.
આ કોટા નાખી દીધા વચ્ચે વન
ચાલો, છેલ્લે છેલ્લે આલુ લેવા લ્યો, ન કરવાના થઈ ગયો.
લઈ લેવી.
ના લેવા તને જતા રહો, બીજું શું કહું કે છેલ્લે છેલ્લે એરો ભાવ હ. એક બે જણા લેવા મગે કેટલા બધા આવી, દસ જણા આવી લે, મોટો બિલ લાગે.
શું ચાલે ભાઈ?
ગરાગ લાગતો તો
ગરાગ લાગે મને.
એ તો જે હોય એ.
રતુભાઈ, ગરાગ લાગે વાગે લાગ્યો તો વેકી મારી દીધી.
ઓ
અમારે અમારે આ પેલા વેકી મારી દીધી.
જો એ તો એ તો એ જોડે કે બે વાગે
ચી ભે ચી ભે
એ પેલી હો પેલી
એ એ સાઈડ ની
આ ભે તો જબર હે,
દેખા મારી તો
માસી જ નહીં.
નહીં મારતો,
જોજો ઉલાડી ના મેલા.
નહીં મારતો
અજોણે ના મારતી હોય તે
આ પેલો મેળવા આવે
ભે તો જબર હે, તને જો.
મારતી તો નહીં, પણ સોળ વાળા કરી તો ખેતા રહેજો.
ફરવાના કરી આવે.
હા, વાત કહું વાત કહું રતુભાઈ,
પાવડો ના વાગે પોપટ. એ તો જબરી હે. કિંમત કે
આમ કમ્પ્લીટ ભાવ છે એટલો કીધું તમે કહેજો. સાઠ હજાર, સાઠ હજાર. તો બોલો શું કહેતો ભાવ?
ભાવ કેટલો?
ભાવ
ભાવ તો વાત કરું સાઠ કોઈ પણ આપણે એસી કહીએ, દસ દસ હજાર લઈ લેવું.
એ તો કહીએ. હારું, હા, એસી હજાર કીધો.
કેટલો ભાવ? ભાવ તો આલો.
હા,
એંશી હજાર
એસી હતો પોહા.
ઓવો. અને
બે ચેવી જુઓ પેલા,
કાળી
એ તો આમ મજબૂત
જોયા જેવું નહીં.
કાળી ભમર અને દૂધ તો ચેટલું આલો ભાઈ?
છે.
અને
આઠ લીટર આલો.
હા,
વિવાહ થઈ કવી એલી
દીવેલી.
અને દસ દાડાનો પગાર કેટલો હોય?
દોવા દે
હા, તો હું નહીં જતો, એમાં છોકરો જાય.
દસ દાડાનો પગાર એવું
ના તો બરોબર.
એ સાચી વાત. તો ફાઇનલ ને?
આરા કઈ એટલે ચાલી ચાલી આલ દે.
રાખીએ તે
દા તે હાલત પડશે જ
રાખજો તે.
હાલ મહિનો રાખીએ પછી
નહીં. હા તો
એ તો વાત થઈ જઈ હવે.
જોઈએ ચેવી લાગે હવે. થઈ
હાલ તો મહિનો ચાકરી કરશી, પછી તમે પૈસાનું બધું કહેશી હો.
તો વાત મહિનો ચાકરી કરશું તો ભેરે કશું થવા નહીં દે.
હા
કોઈ થાય તો પૈસા
બેહના કશું થવા નહીં દઈએ, તમે તો ટેન્શન ના લો.
હા,
મહિનો ચાકરી કરીએ, જોઈએ પછી ભાવ કરીએ.
એ તો પાછી જબર હો.
તો
અઠવાડિયું રાખીએ પછી ચાકરી યાર ચાર નહીં મળતી તો ચાર નહીં એટલે અઠવાડિયું રાખીએ પછી પૈસા આલ લે.
હા, તે અઠવાડિયે પાછી સાચી વાત.
હાલ
એસી ની ભે, એસી ની ભે કમ્પ્લીટ, ભે માં કોઈ ખોમી નહીં, કમ્પ્લીટ ભે તમારે ગમી જઈ છે.
પણ
ગમી જ છે યાર, રહેવા જેવી હોય.
મસ્ત ભે.
બરોબર. આઠ લીટર દૂધ આવે બે દાડાનું તમે કહેવાય ત્યાં હવાનું વધનું ગણો તો ખરા, સોળ લીટર દૂધ થાય.
સોળ લીટર
હા,
અઠવાડિયું રાખ્યો આમ.
જેવી તેવી બે નહીં બતાવી.
રાખો તો અઠવાડિયું.
તેમ કહું ચાન ચાન નહીં થતું આની શું હોય.
એ ચાનું તોય થતું નહીં અમારે વખાઈ ચાના.
હા, એટલે અઠવાડિયું રાખીએ પછી
એ હા
સારું હડો.
કરીએ પૈસા.
હા, તો હવે વધારે અમે બે લઈ જઈએ.
હવે અમે લઈ જઈએ.
હા
હા, આવા તડકાનું હું લઈ જઈએ?
તડકો બહુ પડે ને
હા તો જો તાન.
થાશે અહીંયા આ રહ્યું ને મને બધું મેં આમ કેવું મારી તું અને
પડી તમે એનું મારું તાણ તને બે લાવો, નકર આટલી ગળા પા ફેર ગલ્લાના દૂધ ખાતા હોય.
ઘેર આવે એ તો નાખો જ ને, એ તો હોદની ને અત્યારની દૂધ લઈ
એ તો સાચી વાત. લડો હવે તમે લડશો
અલા તમે જો ને.
લીધું. હા, હેડો આવજો, હમણાં હોદના લઈ જઈએ હો.
હા હા હા.
હેડો હવે એટલું જ ન ચાલશે, જાઓ ઘેર નહીં જઈએ તાર.
હવે જબર જોમી હ, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય. દસ હજાર રૂપિયા મને મળી, દસ હજાર રૂપિયા ભૂરાભાઈને મળી, કમ્પ્લીટ દસ દસ હજાર રૂપિયા એક કલાકમાં દસ હજાર રૂપિયા ખોટાય.
શું કહો શું કહો? દૂધ તો ખાવાનું જ છે અમારે.
હા, દૂધ તો ખાજો જ તે.
તાર પછી તમને નહીં આલ લેવું.
તમારી બે તમે ખાઓ ને અમે ખાવ. મારા અંગત તો રો આમ ગરજ પટી જઈએ તમારી
તો આપણે. હા, એ તો રહેશું.
એ તો દૂધ નહીં આલવાનું અમારે.
એવું લાગે. તે દૂધ તો તમે ખાજો, તમારે ઈ
એ તો હોકી ના હાલતા.
મેણું મારવાનું પછી દૂધ હું
પ્યાર
અને મારી વાત તો સાંભળો તમે, એ તો હોકી કરતા.
આલીએ. હું
હવે તમે ઘેર આવતા જોઈએ ને, હવે અમે મારા દુકાને જવાનું એટલે અમે હું ઘેર જવું હો.
હા હા, ઘેર જો હમણાં હોદના હું તમે પૂછીને લેતા ઊભી.
એ તો મારે પૂછવાની તો વાત બાત બધી થઈ ગઈ, તમે ઘેર લેતા નહીં ખાલી હો.
હા, ઘેર તો હું લેતા આવી.
મુયા ગલ્લે આવીને બેહું તને મારા હું કરું
એ તો અમે રૂખવાડ્યો પેલી હોપાઈ હું હમણાં નતો કહેતો, હોપાઈ ખા દખી ગલે જ દે, તમે બકાઈ જાય અને કંજૂસ કરી દે.
મારા પણ પૈસા બધા આલ દઈએ
ના કરીએ તો પૈસા વધારે હાલ દે બધા.
પૈસા આલ દઈએ.
તમારે કોઈ નહીં તો દસ રૂપિયા શું દસ રૂપિયા આલે?
એ હારું આવજો હો.
દસ પડે
દસ રૂપિયા તો
સારું આવજો.
ગીધા.
કટમય જતા રહી,
એ આવજો.
સારું હડો, વાજે ભેળા થજો બા.
અમે વહીથી જતા રહી. હા, ખોરાક જો આની કંજૂસ ના કરો તમે.
એ તો નહીં કરે, આવજો.
તું તું જોજી
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die. Why they wanna move like that? Where you want gone? Why you want
ગલ્લો તો ખુલ્લો હો ભુરાજી,
એ તો કોઈક ગ્રાહક આવ્યો છે ને છોકરાએ આપ્યો છે. હવે બેહો, પાણી પીવો તમે.
પાણી તો પાવ પડશે એમ. જેવું કામ કરીને આયા એકદમ ચક્કાસ કોમ થઈ ગયું.
ચક્કસ તો કામ થઈ જ ગયું છે.
કોમ તો થાય જ નહીં. હમ વીસ હજાર આવી ગયા, દસ દસ હજાર લેવાના ખાલી વીસ હજાર નું.
હા, હવે આવી ગયા. કે
આ જવા દેજે ભુરાજી ગલા થોડો ઉધાર બાકી હે, એ તું ભર્યો કે નહીં પૂછતા આવું.
આ વીસ હજાર કેવો પડે?
આપણે જબર પરાયા ઈ, પણ આ કલાકમાં આપણે વીસ હજાર રૂપિયા કરે ને શું વાત કહેવાય યાર.
ઓ તારી વીસ હજાર.
આ દસ દાડા દસ દસ વખત કોકને મેણું મારીએ, આ દસ દાડા મેણું મારીએ, દસ દસ દાડા કોકને દસ જણ મારવાનું, એને એક એક જણા મેણું માર્યું તો આપણને દસ વીસ હજાર મળે.
દસ હજાર મળે.
દસ દસ હજાર આગળ તો આપણને દસ દાડા દસ દાડા દસ જણ મેણું મારવાનું કેટલા મળી?
દસ હજાર તો આપણે તો લાખ બે લાખ.
એવું થાય.
ઓ વીસ હજારના એક લાખ લેવાય, હું લેવા દઉં તો મને ઉભા રહો. જો કે અનાજી ફોલાવાય ડે, બે ભાઈઓ લડાવાય અને ઉપરથી વીસ હજારના એક લાખ રૂપિયા લેવાય. જવા દે, એવાની ખેર કાઢું. લે
ઓ આવો આવો ભરતજી આવો.
બે બે નવરા બે ગયા કો
ભરતજી ના ના, મારે તો ગલ્લાનું એટલે હું તો ગલ્લો સંભાળું જ નહીં યાર.
એવું?
આ તો હારે વગર બેહવા આવ્યા હતા.
આ તો નવરા ઘેર ડોસીઓના મેળા ખાઈ ગઈને હોય આવી આમ બધી રીઓ કાઢશી બીજન ઉપર.
અમે કોઈ તમારા કોઈ તર ઉગતા બફોડનું આરોટવાનું બે ના થાય
આરોટી કે હું તો ના પાડું આરોટો. આવું વાત કરતા હતા, વીસ હજાર વીસ હજાર કોક કરતા હતા.
વાત
કીધું
લે
તો ગલ્લા
બિયારણ પાસ થઈ ગયું હોય તો લાગ્યું હોય.
એટલે મારી વાત તો મને જબ્બર કરી હો. મને ખાચી તો ખબર પડી યાર, વીસ હજારની વાત કરતા હતા.
મને ખબર નહીં પડી લાગતી, વાપરું જ લાગે બી
વાપરી લાગે છે વીસ હજાર. એ તો કહી દે. બે બે પોણી પોણી પીવો.
કોણ વાળકો
ઓલા કે ભલા આદમી પોણી તમે નહીં હાલતા. કીધું પોણી હાલી કે નહીં યાર?
બધું આ શું કેમ ના લે યાર?
અચ્છા આટલા તાપ તાપ થઈ રહ્યા હો.
એ તો ગલા મોમાં હું કહેવાય, પંખો નહીં
તો પંખો દેખાય ને તાર
પંખો તો અમે તો હાલ તડકા હેડી ના તો અમારે આટલો તાપ નહીં લાગ્યો.
અહીંયા ગલ્લા બેન એટલે બફાર તો લાગે થોડો.
માં બફાઈ જઈએ, માં બફાઈ જઈએ. અમાર તો જગ્યા કરો, અમે નહીં દેખાતા આવા મોટા તાન
લો બેહો બેહો, જગ્યા તો તમારે વીસ હજારની મોટી સીટો પથરાઈ તો બેહી જાઓ.
ના ના યાર, તો આ ગલાનો બધો શ્યામા લાગતા એમાં જે પેલું બધું થયું ને તે કમ્પ્લીટ બધું થઈને વીસ હજાર રૂપિયા થયું
એ પત
ઓહ પણ મારો છોકરો તો એમ કહેતો હતો દસ હજાર જે એ અંગાત ગયો તો લેવા, આ બધું સામાન લાવે ને અંગાત લેવા ગયો તો.
જે કમાયા રહ્યા. પણ ના, હા ભાઈ, દસ હજાર શ્યામા લાયા હતા, પણ વીસ હજાર કમાણી થઈ એમાં દસ હજાર શ્યામા લાયા, દસ હજાર અમે ઘેર રાખ્યા, કોઈ લાઇટ બિલ ભરવાનું હોય બધું.
હા તો વાત કરવા તો બેની
અને બેની
બે લેવી મારે.
અલે તમે વહેલું ના હોય.
અને એ કુના પાન પેલા રહ્યા રતુભાઈ ઈવન જોડી લેવી મસ્ત બે હો એરી, એ બે લેવી હે.
હા હારું કોક લૂચો લાગે.
લેવી એટલે કોક લોચો લાગે.
હ બેહો તમે તો હું બધી વાત કરું.
હા તાપ લાગવા માંડ્યો હવે.
અમારી વાત સાંભળો.
હા
તાપ તો આખી જિંદગીથી લાગે
બે તો અમે અનારભાઈ અને પેલા કાળુભાઈ નહીં, બે ભાઈઓ, એ બે ભાઈઓને વાત આવી એરી બે તો ઈવને એરી એસી હજારમાં.
હોવ કેટલામાં રાશી?
નહીં.
એસી?
એસી રાશી હાઈટ પર રાશી
અરે એસી રાશી,
એ તમે બે કેજો, હરકું કહી દેજો મને.
એસી રાશી બે એસી હજારમાં
એ ઘર ધણી તો મને એમ કહેતો હતો કે હાઈટમાં બે રાશી હે. હા એટલે ભલા આદમી હું કીધું હ કે તમે તાર લઈ જાજો, કે તમારે જોવો ને એ દાડા લઈ જાજો, પણ હું એ
ના હોય યાર.
નહીં, એ તો
હું કીધું ઈવન કે મારે બે નહીં જોતી, પછી ના પાડી દીધી.
હા પણ તમે જો તમે કીધું હશે, પણ અનારભાઈ ને કાળુભાઈ અમે બે લઈ આલી ને તમે તો એસી હજાર કીધા.
ના એ આપણે જો ઘર તમે વાત વાપરો, ઘરના મોણો અંગત કદી એના દગો ના કરી.
પણ એ બે બે હતી એમાં એક અમે હા હા
કદાચ બહારનો આવે તો એક બે હજાર વધના લઈ લે, પણ ઘરના મોણાને કદી એવું ના કરી. હા દલાલી કોણ કરાવવા?
ના ના એસી જ કીધું. દલાલી તો આ મોહન એક જાતનું દલાલી જ
આ કરાવીએ?
અરે એવાના કોઈ ના હું એટલે ખાચી મૂકવા નહીં યાર, હું
છે ને તાન
હા
દલાલી કરાવું.
તાન દલાલી દલાલુ આવો મોટો દલાલ,
એવું તો એ આ હતા મારી જોડી
હું
આવો મોટો દલાલી
પેલા
કહેતા હતા કો.
દેખાય.
કાળુભાઈ હમણાં ભેગા થયો હાલ કે હજી જવાના અમે બધા બે જોવા.
હા
હા,
સારું, પણ સારું તો અમે તો ભે લઈ લીધી છે, તમે જીતા કહો.
કોક તો લાગે મને, તમે આમ કાળા આગા પાછા થઈ રહ્યા હોય ને. કોક શું કર્યું બોલો?
બોલો. પછી મેં બે ભેહો હતી, મને બે ભેહો એક વાળી તમે એક બે પસંદ કરી હતી, મને લઈ લીધી બે ભાઈઓએ.
તો મન તો કીધું તું ઈવને, પણ હું કીધું મારે નહીં જોતી જમીનનો, પછી ચારના ઠેકાણા હોવા જોઈએ ને ચાર પછી બે.
તે આમાં બધી ખબર એને બે જીતા લીધી.
હા,
એ દરરોજ બે ટાઈમનું દૂધ અમારે કાયમિક બંધારે દૂધ નહીં થયેલી દસ વાળી. ત્યારે ભાઈ આરે કે ભલા ભાઈ અમારે જોડે બેહવા આવેલા, પણ તે અનાર ભાઈ આવેલા દૂધ લેવા બે ટાઈમ. હું કે આજ લઈ જઉં ભેગું ભેગું સવારનો આજનો. તે ઓને કીધું હું તમે યાર ભલા મોડા હું ક્યાં દૂધની ઢેરીનું દૂધ પીવો તમે?
હું બોલ્યો આખી જિંદગી તમે ગલ્લાનું દૂધ પી પી કરો, કદી હારી ભેંસ જોઈ?
તે પણ તમે વાત વાપરો, એ ચમ બિચારા લેવા આવતા છે? ઇવન ચારનું તો ઠેકાણા નહીં થતા હોય, ચાર નહીં મળતી હોય એવું તમે જમીન વાવવા હાલો બોલો હાલો, એરા વાવીને ઇવન ભેનું પૂરું કરી.
ના ના,
હા,
તો જમીન ચી નહીં, પાંચ વીઘા જમીન તો હોય યાર.
એ સાચી વાત.
પાંચ વીઘા જમીન હાચી, પણ એમાં આમ બિયારણ પછી કોમ કરનારો જોવો ને.
માં ઢેખાડા ઉગી, બીજું કશું ઉગતું નહીં.
હવે એ જો અનાજી રાતે છે હીરા ગાવા જતા રહી,
તે ઘેર છોકરો ના હોય
છોકરો તમને લાગે કોલેજ કરે, હવે એ કોલેજ કરે કે પછી એ ખેતીનું કરે? અને પરણાવવાનો હજુ તો
એ તો શી તો પાઘવી જમીન, એ તો ભાખરી જમીન હાલતા હશે ત્યાં.
ભાગવી ના લાય, ભાગવીમાં કોઈ ના મળે મને સમજ્યા?
એ મોટો ભાઈ ને એ મોટો ભાઈ આવતો હશે, મોટો ભાઈ ચો ભણેલો કોઈ.
એ છોકરો નહીં ભણાયેલો?
કાળુજી હવે એક અઠવાડિયે અઠવાડિયે ખાટલામાં પડી, સી રીતના પૂરું કરી ગઈ છે? હવે પેલી બે તો એમની હેજી હેજી મરી જાય ને,
એ સાચી વાત.
તો પછી કોક તો જોવો ને ચાકરી વાળું.
તાર ડોશી નહીં? ડોશી
ડોશી એ હવે અનાજીની રિયન જતી રહી,
કાળો ભાઈ ચી ના
કાળો બની ગઈ છે.
પણ કાળું પછી હમણાં ભાગવી પેલા આયા બરોબર, તમે બે ભાગવી પેલા આયા, હવે ઓન ડોશી જતી રહી અને તમારા ડોશી શું કહે કે ઈવન ડોશી કોમ નહીં કરતી હું કરવા કરું?
પણ માર ડોશી ચોરી ગઈ,
હા, ઈવન ઘરનું કોઈ નહીં કરતું, હું કરવા કોમ કરું?
માર ડોશી નહીં ગઈ, માર ડોશી ઘેર જ છે.
તો પછી એ ના કરે ને. આ તો ઉદાહરણ ખાલી ખાલી. હા, ડોશીને જતી હોય એ જતી રહી, પણ હું તે દાડા આ તો તાણી
એ બરાબર. હા, એ તો જતી રહે.
મારે એ બાદ જતો હતો.
ના એટલે લેડો, તમારું શું કોમ હતું કહો? પૈસા પૈસા તમારા આવી
આવ ના કહેતા ને તમે
કહું અંગાત
પણ અંદર ભાઈ ઘેર જાખું આપણે, મારી વાત સમજે તો ખરા, માં ગલ્લો કોણ બેસે?
છોકરો નહીં ગયા
પણ યાર એ તો સ્કૂલે જ હોય છે,
સ્કૂલે, અલ્યા હવાની નિહાર થઈ હ.
પણ બપોર નહીં અમાર.
આ કેવું લે, અમારો છોકરો હવારે જાય હ, કોનો બપોરે જાય.
એકલો આવડતો ને તો બકલો શીખવાડી દેજો, નકર બે રૂપિયા લેવા છે ને એકલો.
હા, તો વાસી દેજો, એક કામ કરજો વાસી દો.
હા તમે કહી રહ્યા એટલે મારે આબુ પડશે.
હવે કલાકમાં કોઈ તમારે એટલી બધી ખરીદી નહીં થઈ જાય.
હેડો તો વાસી કાઢું.
હા, અમે ગોમનું તો દસ દસ ટકા ખો
આ તો અમુક પાછા જતા રહી તો
દા સુધી એકલી શીખવાડી દેજો, નકર પછી તો એમાં હળવા જાય.
તન. હા, દસના મરચા કેટલા હાલી અરે?
એ હાલતા હોય.
એ બે ત્રણ આલે,
હા,
અમે શાકભાજી નહીં
બે
તન પછી બટાકા કેટલા હાલી?
રાખતા,
કોઈ નહીં, એ બે જ બટાકા આલી નીકળી જાય.
પૂરું જોખવાય નહીં દેતા એટલું ભર દઈ.
પણ અમે શાકભાજી નહીં રાખતા, શાકભાજી નહીં રાખતા.
હું નહીં રાય ઘરમાં રહ્યું, ઘરમાં લાવો ને વેકો બકાવો.
ના ના, પેલી પેલી પેલી
એ તો ઘરના ઘરના આવી ગયો, ના લે થોડું થોડું.
હા, તો લેડો વાસી દેજો ફટાફટ.
ઘરના ઘરના માં મેં પાવ એવું કરવાનું.
લેડો અમે એટલે લેડો કે પૂરા ભાઈ હંતાતા હંતાતા ફરી.
અંતર કોઈ ફરતા નહીં.
અનારજી, ઓ અનારજી, લે આના શું કરી?
હું જ અહીં ભલા
લે કાળુજીને જગાડજો કે આયા
બોલાજી હેડો કી.
હા, હું યાર અત્યારે તો લેવા જવા.
આ ભરતજી આયા, ભરતજી આયા યાર.
આવો આવો.
આવ કે ભલા આદમી હુઈ રહ્યા હો આવા તાપમાં.
યાર હું તો યાર આવવાની એ તરાના છે ભેંસ લેવા.
ચમ અડીએ?
ભેંસ ચાલ ભેંસ લેવા ગયા હતા.
હા અડીએ તો એવને નહીં,
હા,
કાળુજી ઉભા થો.
હવે નહીં કેવું રવા દો. તમે બધું વાત કરું બે હારી ને અડીએ તો એવને નહીં, પેલા રતુભાઈએ ચડાયા.
હું નહીં કેવું હોવો હારી
પણ હાલ બધું કરીએ રાખો ને.
તે આ
લે
બેહો
રતુભાઈની ભેંસ જબર છે, બીજું કોઈ નહીં.
રતુભાઈએ અડીએ ચડાયા ઈવાની બે લઈને, સમજ્યા?
બેહો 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 બેહો, કોઈ વાત
બે લઈ તો અળીએ તો
અડીએ ચડાવવા વાળો ચડી ગયો, બધું આગળ હવે નહીં કેવું બધું થા.
અળીએ ચડાવ, અળીએ ચડાવવા વાળો તો અમે માથા પેલા
બેહો, આગળ બેહો તમે.
ના બેહો બેહો.
કરીએ.
બેહો બેહો તમે યાર. હું
બેહો
લે ભલા આદમી યાર,
બેહો બેહો
બેહવાનું
ચમ આવું કરો તમે? હું ધ્યાન નો તારે તમારું મોઢું ઢંકાયેલું રે.
ના યાર, હું બેહું.
એ ઢંકાયેલું નહીં રહેતું, અમે છવાઈ ગયા એના કારણે.
હવે બોલો શું કરો?
એ તમારી ભાઈ
બે લે હોવો હોવો રતુભાઈ
બે કીધી છી રતુભાઈ ની આ બે તો હારી હે. કેટલામ કીધી?
બે હારી એસી
એંશી હજાર.
એસી મો એસી મો જબર કહેવાય બે દિવાળી એવું.
હોવો હારી હો દિવાળી આઠ લીટર દૂધ આવવાનું હોતનું હતા એક એક ટાઈમનું,
ઓ આઠ લીટર, આઠ લીટર દૂધ આલો એક ટાઈમનું આઠ લીટર.
બે ટાઈમ યાર.
એક ટાઈમ. તમે તો કે બે ટાઈમનું સોળ લીટર આવે એમ
અરે બે ટાઈમનો એટલે એક ટાઈમનો આઠ, એક ટાઈમનો આઠ લીટરનો.
આ તો બે ટાઈમ નું હોલી
એમ જ કહું ને, આઠ લીટર આવે.
લેડો જવું નહીં તે બાદ બે જોવા
જઈએ તે
ના પછી રતુભાઈ જતા રે બેહો બંધાવા
બે બંધી ના તમે તમારી.
તે હું આનું કોમ કણ
અને તા પેલા બેહો દોવા જઈ, તમને નહીં ખબર એ રે?
અરે હોકી જતા પણ રતુભાઈ પણ બે વાળા લઈને આયા. બે બંધી ના તમે.
બે નહીં બંધ, હજુ લેવા જવાનું હોત ને
ભલા મોણ
હજુ જોવાની એમ કહો કી.
જોઈ
હા
હવે તો રાત થવા આવી.
લેવા ખાલી બંધવાની હોય.
તો તમે મને પેલા કીધું ને તો હું તમને પચાસમાં બે લઈ આલો તાન.
પતા તને લઈ આલો કે યાર
પણ આવી કિંમત ના થાય વધી હોય ને પોચ ગ્રાહક પા વાળા હોય છે એટલે આવી કમાણી ઓછી હોય એની.
ઓહો, ઓને એસી ના પચ્ચા કરાયા.
હા
જો ખાલી
શું કરો
પણ
બધું હું મારું ભરત.
કાલે તાર કહું વાંધો નહીં ને, બે લઈ વાંધો નહીં.
પણ એ ભાવ મને વધારે લાગવા માંડ્યો હવે.
એસી
કમ્પ્લીટ હતો ને આમ
આ પેલા
હા
તો મજબૂત, તમે જુઓ ખાલી.
તો પેલા કમ્પ્લીટ કરાવવાનું પછી યાર વધારે લાગવા માંડ્યો છે આમ કરો.
હા, આવું તો ચીરી ખોલણી કરો યાર.
પણ આ ચમ આમ ફરવા માંડી?
કોણ એ?
અમે નહીં ફર્યા, યશીમ કમ્પ્લીટ બોધાયું ના, યશીમ બોધાયું.
એ ઈવાના વીસ હજાર લેવાના, વીસ હજાર હું નહીં લેવા દઉં એટલે આમથી આમ ફરી રહી.
યશીમ કીધું રતુભાઈ ના કીધું હોય તો યશીમ કીધું તમે ચમ પાર ફરી જો, અમે કશું ફરતા નહીં, તમે આખી વાત અલગ કરી નાખો.
હું કહો હું કહો
હવે લડો ના મોય મોય ભેવો લેવરાવો હે અને ભેવો સિલાઈ તોડાવો એવો એવું કરો તમે તો.
ના ના પણ હેરા ચેડે રહીને આવું કોઈ યાર
કમ્પ્લીટ ભાવ હતો.
રાતા મોઈ ગયા ભૂરા ભાઈ,
થાક લાગ્યો યાર.
થાક લાગે
થાક લાગ્યો?
ઓહો,
હવે ગલ્લા બેઠા બેઠા થાક લાગે. ઓ હું રાતનો રાતે આખી રાત પોણી વાળ્યું
પણ સાચી વાત, પણ તો હું રાતે રાતે અમારે બાર વાગ્યાથી ગલ્લો ચાલુ હોય, તમે શું
તો હું લગી રે ઘેર ઊંઘતોય નહીં બેહતોય નહીં. તાન
ઓય અમે હરીએ ચડી ગયા કોઈ નહીં.
વાત કરો યાર?
લેડો જીએ બાદ તો.
વાંચે બે
હા જીએ બાદ
એટલે જતા હતા.
હળો તારા
લેડો. આવો તાપ હે, ચેવો તાપ હારું.
એટલે ઓ હોત થવાય. હું કીધું કે હોજે ભે લેતા જો ચમ પણ જ્યાં નહીં તમે
વોટ તો થા.
અત્યારે વધના પોત તો વાજ્યા પછી ક્યાં જાઓ?
ઘરમાં ઉખાડીને પંખો અંગાત લઈને ફરો, તાપ નહીં લાગે.
રાતી જાઓ તાન.
પોત વાગ્યા.
એવું જ નતા.
લેડો તાન જઈએ.
લે
હેડો.
તાપ તાપ કરી દે.
લેજો.
તમને એકલો ને તાપ લાગે, અમને નહીં લાગતો.
તાપ તો લાગે, આ એવું ગરમી હે. હું ચપ્પલ ચો કાઢેલા મારા
તાપ લાગી. તારું બધું
ચોમાસામાં આવું તાપ લાગે યાર.
પેલા આર્યા.
કરવું હોય યાર તો નેહો.
આ ઘર બર વાસી દેજો, વાંકવાનું હતું પહા ના આવે.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die. Why they wanna move like that? Why you want?
આ સરપંચ ખરાબ નીકળે, એકલા ખાડા હી.
હવે તમને કહું, સરપંચને વોટ આલ્યો ને તમે હજાર હજાર રૂપિયા ખાઈ ગયા, એની જગ્યાએ તમે અરજી મારી હોય ને તો બધું થઈ જાય, સમજ્યા?
આજે મને ખરાબ,
વાતાજી, આ જોજો તમે.
અરજી કરવી પડે એના માટે, બધું એમની બેઠા બેઠા ના થાય.
સરપને ખરાબ અને વાટ જ નતો હાલવાનો. આજે મને ખરાબ જ છે ને.
અલ્યા હે જોજો, તારો મોલ પડો જ.
તારા
કાઠું
તમે યાર અરજી કરવી પડે. ત્યારે રોડ પાસ કર્યો હોય તો આટલો, હવે આટલો આટલો કર્યો ને આ કટકા હું રહી જતું હતું. ના અમારે વાળા જતા રહી એમ કહેતા હતા.
લે
ના હો રતુભાઈ,
વાળા જતા હતા તો મગજ જતા રહ્યા.
લે મુવાઈ ગયા તો હેડ્યા ભેગ
તમે આયા
કેમ ઘેર
લેવા આવ્યો. એ તો હવે તાન જઉં ને
ચેવો બે બે વન વતા કે નહીં?
હું બોલો હો?
તો તાન
લેડો દલાલી હારે જ છે ને. લેડો
દલાલી મુ
અરે
લેડો બે પછી હેડો કે તમે યાર દલાલી ભાઈ, આ એસી માં બે લેવરાઈ.
લે જઈએ, તમે આગળ, તમે આગેવાનો. દલાલીને આગળ રાખવા પડે.
લે બે તો હારી હ રતુભાઈ, ચાકરી હારી કરી બાકી તમે.
તે ભે રતુભાઈ ની હો, નહીં કઈ જેવી જેવી ભે નહીં હારી.
એ તો કહું જ છું, રતુભાઈએ ચાકરી કરી એવી બે. હા ભાઈ,
હાઈ ના હોત તો હું કાલો હારી જ
હાડો તમે આગળ હટો, તમારે
હા રતુભાઈ મામાજી ના
આખી જિંદગી છે
ગાળો બહુ.
બે તમે કેટલામાં કીધી?
સાઠ હજારમાં કીધી હતી તો.
સાઠ હજારમાં?
હમ.
એંશી હજારમાં
ના, મેં તો સાઠ હજારમાં કીધી.
તો વીસ હજારની એના દલાલી ખાઈ.
હમ.
તો હું કહું ને ખાલી એમ કરજો, હું બોલું એટલું બોલજો, બીજું વધુ ના બોલતા કે આ બે કીધી ને આમ કીધી ને તેમ.
હમ. હા.
તમારે ખાવાનું જ નહીં દલાલી કોઈ.
ના.
હાઈટ હાઈટ જ છે ને.
હા.
હા તો બસ તાર બધું હું સંભાળ લઉં હો.
હા. હા.
લે તમે ખાલી તમારા પૈસાથી મતલબ રાખજો, બે તમારે છૂટી થઈ જાય, પૈસા તમે મળી જાય, બરોબર?
હા. હા.
લેડો લે હું થયું
તાર જવા નાખી દીધી. આ તો હારી ના.
કોઈ નહીં યાર, બેઠા યાર સોયલા.
લેડો કે બે બે આમ જોરાવ દલાલી કરાવીએ તમે.
હાલ પેલી પેલી
દલાલી તમે જો કે અમારે કોઈ ઉપાડીને બતાવવાની તમને
લેજો.
પણ અમે તો દલાલી કરાવીએ યાર, બે બતાવી
હા કાળુભાઈ બે ગમી ને
દલાલી કરાવી. આ તો સવાલ કેવા કરી
ટાઈમે ટાઈમે ખાવા
લે આજો
સાચી વાત.
ખાવા મળી રે.
ભલા આદમી યાર, તમે પા પગલા ભરો.
ના યાર, પહા પગલા અમે બરાબર બોલો.
લેજો બે લેવડાવે તો મોર થયો તો દલાલી કેવો આવતો મોર થઈને કે બે હારી હે, કોઈ થાય તો ગેરંટી મારી, એવું આમ કેવું દો સમજો તો ઉડાતા નહીં ગમન એવી એટલે
મોર થવા ઓય આગળ ગારો ઉડાડો હું પઈ આવે મોર થવાનું, મોર થવાનું, ગારો ગારો થઈ
આયરિક પેલી આયરિક છે ને.
હવે આ સાઈડની
આરી
હા
અરે અરે
હા આપણે.
એના ભેર કે
હવે અનારજીઓમાં વાત કહું અને દલાલી ભૂરાભાઈ અમાવ
આ પૈસા
બોલો બોલો.
અમાવ ખરા.
અમે થાય ત્રણ જણા વાત કરી લ્યો. તો એટલે આ ભે જો કાળુભાઈ, જો તમને અનાજી કહી દે છે છે અનાજી ભે કેટલામાં લેવાની કીધી તમારે?
અમે તો એસીમ કીધી.
એસી ને હજારની. તમે
એંશી હજાર.
એસી હજાર? બે તો એસી હજાર મારે જો હું કહું ને, હવે આ બે એસી હજારમાં નહીં લેવડાય તમને.
તમ
બે મારે લેવાની હવે હતી.
ના હોય યાર, ઓમ
તમારે એવું ના હોય, અમારે લેવાની પેલા નક્કી કરી દીધું હોય.
હું એક હવે રતુભાઈ આમાં આ બે રહી ને એક લાખ રૂપિયા આલું હું આના પૂરા.
તો તમે લઈ લો, તમે લઈ લો.
હા હા તો હું લઈ લઉં.
એક એક થોડા ટકા પડી જાય.
આવું ગદ્દારી ના કરાય તમારો.
પેલા કે ગદ્દારી કરે,
આવી ગદ
ના હોબળો, બે હું લઉં. હા બે હું લઉં બરોબર,
હા,
ખબર નહીં કશું.
હું એક લાખ રૂપિયા પૂરા આલ દઉં.
પણ ગદ્દારી હે નહીં કરી કહેવાય તમે યાર.
તો તમારે લેવી હોત તમારે લેવી હોત તમે લઈ લો.
ગદ્દારી કરી લે. આપણે
અમારે નહીં થતી ઓન ઓન એંશી હજારમાં કીધી યાર,
મેં તો એસીમ કીધું હોય તો એસીમ લે, એસીમ કીધું એસીમ લઈ લઈએ
હું એસી
ફાઇનલ કરી નાખી ને યાર.
અમે.
માં નહીં.
તમે હવે તમે ભ્યા લેવાના, તમે એવું કે યાર ગદ્દારી કરો હોય યાર.
હા તો ઊભા રહેજો, હું પેલા બોલાવું બીજા ઘરા. હા મારા પાસે બોલાવું, હોમાં વાળામાં જ બેઠા એ રહ્યા.
પણ તો ઘરાક તો ફાઇનલ થઈ ગઈ ભ્યા.
પણ યાર પેલા નક્કી કર્યું, કમ્પ્લીટ થઈ
હવે
તમે કાળુજી
ગયું.
તમારે આવી જાય તો લઈ જાઓ.
કાળુજી નક્કી કરતા આવજો, બે લેવાની નહીં પૂછતા આવજો.
બે લેવાની કે નહીં લેવાની?
લેવાની હે ની યાર.
પેલા કે કે લાખ રૂપિયા માં લેવી તો ગદ્દારી કરાય યાર.
એ રે તમે હમણાં કહું વચ્ચે બેહી રહ્યા હો.
હમણાં
તમ હું દલાલી હું તમ ના બેહું
દલાલી હતી
એ કે કે લાખ રૂપિયા આલો અમને આલજો બે.
વાતચીત કરો.
અને પછી કે
અલ્યા તારી તો આપણે શું કરવાનું તાણ?
હા, પણ પેલા કે કે
બે લઈ લો, બીજું
ઓ
ગ્રાહક પેને
કરજો.
તારી, તમે ગદ્દારી કરી તો તમે વાપરો, કઈ કરી તમે
ગ્રાહક બેઠો આપે એને બોલાતા આવું વળી.
અલ્યા તારી
વાપરો. તમે તો
હિંમત ને લોતો
એ
ઓના જોડે કીધું ગદ્દારી
માર્યો.
હું હલાઈ ગયો.
તો તમે ઓના સાઠ હજાર રૂપિયા
નહીં નહીં,
કરવાનું કહો હવે બે મને આલવી કે મને આલવી તમારે?
હા તો તમને આલી, તમને આલી.
હા એક લાખ રૂપિયા પૂરા આલ દઈએ બરોબર.
અનાજી અમા
એ દોઢ લાખ રૂપિયા હું આલુ હડો, મને આલો.
અલે આ તો યાર આપણે કેવા વાહના બોલતો યાર.
આ તો યાર આ તો તમે લઈ લો, આ તો તમે લઈ લો,
દોઢ નહીં, હું દોઢ ના બે આલું.
અરે ત્રણ લાખ આલુ લ્યો.
આ તમે લઈ લો.
આ બે વાટે ગમે જેટલું
હારું ઊભા રહો, ત્રણ લાખ હાલતા બે લઈ જાઓ તમે.
એટલે મૂર્ખા, તારા જોડે આટલા બધા પૈસા હી કે તું આ બધી બોલી બોલી કરી?
જો હાલ ના હાલ આલું.
લુખા
નહીં એ તો હું કરું.
ઓકે આવું રતુભાઈ, સાચી વાત ને?
અમે રૂપિયા બકાઈ બકાઈ રોપાઈ ખાતી હતી પાછા ત્રણ લાખ આલે.
ત્રણ લાખ આલતા તમે લઈ લો.
બોલો બે લાખ રૂપિયા હું આ રોકડા હાલ દઉં, બે લઈ દઉં.
આ તો લઈ જાઓ.
હા તા પછી અરે હવે તમે તમે એની વાત કરો કે વાંધો પૈસા નહીં, આવી દલાલી ખાઈ ખાઈને વીસ વીસ હજારની દલાલી ખાઈ ખાઈને કેટલા પૈસા ભેગા કરે.
બેવું ઉપર. અલે આ માણસો ની આવું ના કરાય આવું વિશ્વાસ. આવું કરો મોટા આગળ હતા ને તો બે ખોવરાયા.
અને અનાજી હવે મેન મુદ્દો આવ્યો, મુદ્દાની વાત કરું તમને.
હા હા કો હા હા
કાળુજીઓમાં આવો, મુદ્દાની વાત તમને કરું કે આ બે કેટલા કીધી તમને?
એસી.
એસી
સાઠ હજારની બે. પૂછો રતુજી, આ રતુજીને
ના હોય યાર, સાઠ હજાર ની છે ને. આને તો આવું
ઓ તારી હલવણા, મને હવે કહી દીધું સાચું. હવે ઓય
આવું કર્યું.
સાઠ હજારની બે, દસ હજાર પેલા ખાવાના હતા, દસ હજાર ઓના ખાવાના હતા.
ભલા ભાઈ મામા, મારા
ઈમ એટલે પૈસા ખાના
મજૂરી કોઈ કરવી નહીં. અય અય ઓમા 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 લા એ એ
એટલે ઓલે તારા બહુ છે બોલવાનું.
એટલે સોળા રતુભાઈ સોળાજો.
ઓય
ઓ મનુભાઈ મનુભાઈ ઓમા સોળાજો, પેલા મનુભાઈ આયા ઓમા જો સોળાજો.
હાય ઓય ઓય, એ રાધો રાધો ને બે નહીં લેવા દઉં કોઈને.
ક્યારે
કાળુજી ટપી દો.
લે લે લે.
આ તો સાચું કીધું એ કીધું ભાઈ.
ક્યારે વેતરી દાસી
શું કીધું હવે? લેડા વીસ હજાર લેવા તા કોક.
વેતરી દાસી ક્યારે વીસ હજાર તો મણકા નહીં આવી એવું.
હા તાન વીસ હજાર નો તો હાથે ની વચ કરી આલે ભાઈ, આ પગ ભાજી ગયો.
ખેતર આયા છે મન પાહા તાન આ તો હાલ કેવું આના ઉપર ના નાખ્યો વાટમાં.
હા આ મનુભાઈ શું જતા હતા દુકાન? ઓવ લેડાવ કરું.
શું કરું?
હા કબીલું જો તમે ભૂલ કબૂલો.
અમે તો કબૂલ જ છીએ
અમારી ભૂલ થઈ છે, અમે કબૂલી જઈએ.
બોલો હેડો.
સાઠ હજારમાં બે તમારે તમારી રીતે આલી દેજો. હવે અમે ઘેર જઈએ છીએ.
સાઠ હજાર મેન મુદ્દો હોય પડ્યો કાળુજી ઓભળો.
અને સાઠ હજાર પેલા મને મારો ખર્ચો આલી દેજો એટલે
ઓવા કેળો બાજી.
નહીં આવો દાદા
નકર ભાઈ
અરે ઓભળો તા નહીં
હું કહેતા રે.
ઓય ઓય,
ઓભળો. હે જપો જપો.
એટલે ધબો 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 એટલે બે જણા થઈને એટલે ઘણી કરવી આવો.
લડશો ને તો હે
હા હા હોય જે
ફાડી નાખી લે ઝાકી લે.
ઓય
આ
ઝપકાવો ભાઈ
લડશો ને તો બે નહીં લેવા.
હાઈજી ભમા પડશે પછી.
આ કાળુજી જપો તમે. કાળુજી એ લઈ જાઓ સુખ શાંતિ ઘેરથી બોલી જો.
હા હા હા
પૈસા હોય તો હાલ દેજો તમારે પાક્કું ને.
અરે
મારે પૈસા લઈ હા મારે હમણાં લઈ જઈએ અમે.
આ તો એવું નહીં વાન તો કોઈ એવી મંદી નહીં, ભગવાન જેવો માણસ આવી રહ્યો સમજ્યા?
એ તો સમજી
તારા તમે બીજો ખોટા ઉપર વિશ્વાસ કરો.
આ બે લુખવાડ ઉપર વિશ્વાસ ના કરવો હોય કદી.
હા યાર, આ તો હા, અમે હવે ઘેર જઈએ, એમાં ઘરનું
મામા તો
હવે તમે આવું કોક કોણ એટલે કોક બીજાને જોણ કરવી પડે, મોંમાં બધું ના ખૂટાય.
પણ નહીં કુંભકરણ તાન વાત ચેવી કરી કુંભકરણ જેવા લાગી.
હવે જો ગયા તમે બે બોધી જો ખેડૂતી તમારે લીલા લેર થઈ જાય તો તમે લઈ જાઓ.
હમ હા જય
જય માતાજી.
ઈવન તો લીલા લેર થઈ જાય પણ અમારે તો આગળ
માતાજી. અહીં પીવું પ્યાનું
બોધી જો.
લંકા થાય કે.
ક્યાં જઈને પીવું ભેંસનું દૂધ હમણાં લઈ જવો દોઈ દે દૂધ.
હા જય માતાજી.
જે.